પત્રકાર હિતરક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપ દ્વારા થી બની બેઠેલા પત્રકારોના વિરુદ્ધમાં વડોદરા કલેક્ટર કચેરીએ રજૂઆત કરવામાં આવી આ રજૂઆતમાં વડોદરા શહેરના સમાચાર પેપરના તંત્રીઓ મોટી સંખ્યામાં જોડાયા તેમજ આવનાર સમયમાં આ લડત વધુ જોશથી ચાલે તેમજ તંત્ર તરફથી ન્યાય મળે તેવી રજૂઆત કરવામાં આવી વધુમાં જણાવવામાં આવ્યું કે જ્યારે આરએનઆઈ માન્ય પત્રકારત્વ પ્રાપ્ત કરવા પોલીસમાંથી પીસીસી સર્ટી લેવાનું હોય છે તેમજ પ્રાંત અધિકારીનો અભિપ્રાય લેવાનો રહે છે પરંતુ થી બની બેઠેલા પત્રકારોનું આવું કોઈ વેરીફિકેશન કરવામાં આવતું નથી માટે તેમને બની બેઠેલા પત્રકારો કહેવાય છે આમ આગામી સમયમાં અનેક સરકારી કચેરીઓ તેમજ અધિકારીઓને રજૂઆત કરવામાં આવશે આવનાર સમયમાં આ લડત વધુ ઉગ્ર બને તો નવાય નહીં પત્રકાર હિતરક્ષક સમિતિ આર એનઆઈ ગ્રુપ દ્વારા એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી એમએસએમઈથી જે બની બેઠેલા પત્રકારો છે એ પત્રકારોના સિસ્ટમની વિરુદ્ધમાં એક મોહિમ ચલાવવામાં આવી હતી અને એ મુહિમના ભાગરૂપે અગાઉ પણ અમે કલેક્ટર શ્રીને રજૂઆત કરી ચૂકેલા છે અને આજે પણ અમે કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા આવ્યા છે મુખ્ય એ છે કે જ્યારે પત્રકાર બનવું હોય તો આર એનઆઈમાંથી પત્રકારત્વ મેળવવાની યા તો પીઆરજીઆઈમાંથી પત્રકાર મેળવવાની તો સૌથી પહેલાં શું હોય છે કે પોલીસ વેરિફિકેશન કરવું એટલે કે જે તંત્રી બનવા જઈ રહ્યું હોય છે એ ગુનેગાર ના હોવો જોઈએ અને મુખ્ય મુદ્દો જ આ છે કે થી જ્યારે પત્રકાર બનો સીએસસી સેન્ટરમાં જાઓ આધાર કાર્ડ નંબર નાખો મોબાઈલ નંબર નાખો ઓટીપી લઈ અને એ પત્રકાર બની જાય છે હવે એમએસએમઈ એટલે આધાર ઉદ્યોગ એક નાણાં વ્યક્તિને પોતે રોજગારી મેળવી શકે એના માટેની વાત છે પણ અહીંયા તો કંઈક ઊંધું થઈ રહ્યું છે કે એક થી એ કોઈપણ પીસીસી વગર કોઈપણ પ્રાંત અધિકારીના જવાબ વગર પત્રકાર તો એ બની જાય છે હવે એ ક્રિમિનલ છે કે નહીં એની તપાસ કોણ કરશે હવે આવી રીતે જ ખોટી રીતે બનેલા પત્રકાર હોય અને બજારમાં અનેક રીતે અરાજકતા ફેલાવતા હોય છે એટલે અમે કલેક્ટરશ્રીનું આજે ધ્યાન ફરી એકવાર દોર્યું કે આવા ક્રિમિનલ રેકોર્ડ ધરાવતા હોય ગુનેગારો હોય તેવા પત્રકારો જે બની બેઠેલા છે એમના પાસેથી આપ સાહેબશ્રી કમિશનરશ્રીને આદેશ કરો કે ફક્ત ને ફક્ત એમના પીસીસી તો મંગાવે તો પણ મારા ખ્યાલ મુજબ પચાસ ટકા પત્રકારો ઓછા થઈ જશે કે જેઓ ક્રિમિનલ રેકોર્ડ ધરાવે છે પત્રકારત્વ એટલે શું એનું પણ ભાણ હોવું જોઈએ બરાબર કોઈ સિમ કાર્ડ એક્ટિવ કરીને વેચે કોઈ ડુપ્લિકેટ નોટો મેળામાં જઈને વટાવે આવા લોકો પત્રકાર બની જાય આવા લોકો પત્રકાર બન્યા પછી શું થાય છે કે જે સારી કક્ષાના પત્રકારો છે ને એનું નામ ખરડાય છે અને અમે વડોદરા શહેરમાંથી આ સંગઠન ઊભું કરીને આ પત્રકારત્વ પર આવું કિચડ ના ઉછરે આવું એમનું અસ્તિત્વ ના ખરડાય એના માટેની આ ઝુંબેશ ચલાવેલી છે અને અમને આજે પણ કહીએ છીએ કે અમને કોઈ વ્યક્તિત્વની સાથે અમારી દુશ્મણી નથી અમારી ફક્ત આ મુહિમ ચાલે છે સિસ્ટમની સામે કે આ ખોટી સિસ્ટમથી બની બેઠેલા જે પત્રકારો છે એવા પત્રકારોને એમનું પત્રકારિત્વ રદ કરવું જોઈએ એવી અમારી માંગ સાથે આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવેલા એવું રૂપિયામાં આવે તેના વિશે તમે સૌ પ્રથમ મેં વાત કરી તમને કે થી એક વ્યક્તિ પોતે આત્મનિર્ભર બને એના માટે આ ગવર્મેન્ટે કામ કરેલું છે પરંતુ અહીંયા તો આ પત્રકારિત્વ મેળવીને એ વ્યક્તિ ચીટિંગ જ કરે છે કેમ કે એને પોતાને આત્મનિર્ભર બનવા માટે માનનીય નરેન્દ્ર મોદી સાહેબે સર્ટિફિકેટ એલાઉડ કરવાનું કીધું તો આ તો બીજા પચીસો પચીસો એ આત્મનિર્ભર બને છે એ પોતે જ મોટો ક્રિમિનલ બને છે અને બીજાને ક્રાઇમ કરવા તરફ દોરી રહ્યો છે કેમ કે પચીસોનું કાળાળીન એ ભય પણ અરાજકતા ફેલાવવા માટે તૈયાર થઈ જશે એવું મારું માનવું છે અને આ આ બધી નાની નાની બાબતો અમે આજની રજૂઆતમાં લખીને આપેલી છે વડોદરા શહેરના અંદર પોલીસ પણ આવા પત્રકારોથી હેરાન છે એના માટે તમે શું કહેશો પોલીસ હેરાન હોય તો અમે કમિશનર સાહેબને આવેદનપત્ર પણ આપ્યું છે રજૂઆત પણ કરી છે અને એ કમિશનર સાહેબે એનો પીસીવી ડિપાર્ટમેન્ટમાં ધ્યાન દોરી અને એ લોકોની સામે કાર્યવાહી કરી છે એમના ડોક્યુમેન્ટ તૈયાર કરીને આગળ પીઆરજી પીઆઈ બીમાં મોકલેલા જ છે પણ આ સરકારી કામ છે એનું પરિણામ આવતા વાર લાગે આપણે પણ એની ધીરજ રાખીને રાહ જોવી પડે એકના એક દિવસ આનો ખૂબ સારું પરિણામ આવવાનું છે કે વડોદરા શહેરના અંદર જે આવે છે પત્રકાર એટલે પત્રકાર હોય એ ચો દેશની ચોથી જાગીર છે એને કોઈની ચાપલુસી કરવાની કે એને કોઈના કાન ભંભોરીને પૈસા કમાવાની કે જરૂર છે એ સત્યને વળગીને રહેશે તો એનું ઘર ચાલવાનું જ છે એના માટે કેમ કોઈની ખુશનામી કરવી કોઈનું કેમ આપણે કાન ભંભોળવું કોઈના ડાયા બનવું કોઈના વાલા દવલા કરવા એ પત્રકારી તોમાં આવતું જ નથી જે સત્ય છે બતાવો અને સત્યની સાથે વળગીને રહો આજે નહીં કાલે તમને એમનો જો પરિણામ તો મળવાનું જ છે વિક્રમભાઈ ડાભી પ્રમુખ હિત રક્ષક સમિતિ પત્રકાર હિતરક્ષક સમિતિ દ્વારા જે તમે કલેક્ટર ઓફિસ ખાતે આવેદન આર ગ્રુપ પત્રકાર હિત રક્ષક સમિતિ દ્વારા આજ રોજ કલેક્ટર શ્રી વડોદરા કલેક્ટર શ્રી ડૉક્ટર અનિલ ધામેલિયાને ફરી એક વખત પત્રકારોના જે તંત્રીઓ છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી હતી આર એન નામે જે એમએસએમઈ આર એન એની લડત મુખ્યત્વે જે એમએસએમઇના નામે જે બૌદ્ધસ પત્ર તરત સમાજમાં જે અરાજકતા ફેલાવે છે તેમને જળમૂળમાંથી ઉથેડીને આ લડતને અમારી જે કારોબારી મિટિંગમાં જે એજન્ડા નક્કી કરવામાં આવ્યા હતા તે મુજબ ઉધ્રમાંથી ઉધ્ર રજૂઆત કરવામાં આવનાર છે આવનારા દિવસોમાં આ લોકોને હવે જળમૂળમાંથી જે તોડી નાખવાનું આયોજન સુચારુરૂપે કરવામાં આવેલું છે અમુક તત્વોના મગજમાં એવું છે જે લોકો ધ્યાન ધી સાંભળી લે વસ્તુને તે લોકોના મદદમાં એવી રાય ભરાયેલી છે તે આરએનઆઈ પણ ભારત સરકારે આપેલું છે એમએસએમઇ પણ ભારત સરકારે આપેલું છે તો ભાઈ તમે જરા ફાયદાનું જરા નોલેજ લો કોઈ બે ચાર જાણકાર વ્યક્તિને પૂછો તે એના એના જે બી લાઇસન્સ લેવાનું હોય છે તેના અંદર પર્ટિક્યુલરલીય સિસ્ટમ હોય છે સિસ્ટમ ફોલો કર્યા પછી પત્ર પરત્વનું તે ચેનલનું લાઇસન્સ મળતું હોય છે એમએસએમઈના નામે તમે જે એમએસ આ પત્રપરત્વ કરો છો પત્ર પત્રપરત્વ માટે નથી તેના માટે પીસીસી અને પોલીસ વેરિફિકેશન એડ્રેસ વેરિફિકેશન તમામ ડોક્યુમેન્ટ પત્રકારત્વનો અનુભવ ને બધું આપ્યા પછી એનું લાઇસન્સ મળતું હોય છે જે આજરોજ કલેક્ટર શ્રીને આ વસ્તુનું ફરીથી ધ્યાન દોરીને શ્રી દ્વારા અમને ચોક્કસપણે માહિતીને સાતવણ આપવામાં આવી છે કે આમનું નજીબના દિવસોમાં આ લોકોને પકડીને જેલ હવાલે કરવામાં આવશે જી જી ચોક્કસ આગળ જે કારોબારી મળી હતી એ કારોબારીમાં નક્કી થયું હતું કે જે આવનાર દિવસોની અંદર દરેક પોલીસ સ્ટેશનની અંદર આવા એમએસએમઇ જે રજીસ્ટર પત્રકારો છે એમના લિસ્ટ આપવામાં આવશે એના વિશે શું કહેવું જી આ એમએસએમઇના નામે જે આ બૌદ્ધસ પત્ર તરતો તરી સમાજમાં અરાજપતા ફેલાવનારા તત્વો સંગઠિત થઈને કોઈ જાતનું કોઈ ગ્રુપ બનાવીને બીજા જાણે અજાણે ભોળ્યા માણસોને છેતરવાની પ્રવૃત્તિઓ હવે ખુલ્લે આમ કરી રહ્યા છે તેનું પણ કમિશનર શ્રી દ્વારા અને શ્રી દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું છે આજે વડોદરા કલેકટરને પણ આ વિષયમાં માહિતી આપવામાં આવી હતી આવનારા દિવસોમાં પોલીસ કમિશનરને પણ આ વિષયમાં માહિતી આપીને તેમને ફાયદાનો પાઠ ભણાવવામાં આવશે તો તમે જે આ લોકો કરીને જે અસંગઠિત લોકોને સંગઠિત કરીને જે જાણે અજાણે ખોટી જગ્યા પર જે તમે ફેરવી રહ્યા છો તેનું પરિણામ શું થઈ શકે અને કેટલી અરાજકતા ફેલે શકે તેને ગંભીરતાપૂર્વક લઈને આવનારા દિવસોમાં વડોદરાના વડોદરા શહેર જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં આર માન્ય તંત્રીઓની એક નામ જોત સાથે યાદી આપવામાં આવશે તે આટલા માણસો આર માન્ય તંત્રીઓ છે જી મેં ક્યાં ને ક્યાં હમણાં હાલમાં કંઈ આઈડેન્ટિટી કાર્ડ જે છે તેના પર કોઈ રજિસ્ટર નંબર નહીં ને કોઈ વેલિડિટી નહીં એવા કાર્ડો પણ ફરી મેં અગાઉ જ તમને કીધું કે આ લોકો જે એમએસએમઇના નામે જે પત્ર પત્રકારો કરે છે તેમને પૂરતું ફાયદાનું નોલેજ નથી એ લોકો પોતે એવું સમજી બેઠા છે કે કોઈપણ વ્યક્તિ કોઈ પણ વસ્તુ બનાવી દેવી પણ હવે આ વસ્તુ કરીને એ લોકો પોતે જ પોતાની જાણમાં બરાબર ફસાય છે સમય એમને કાયદાનું જે બરાબર છે એ ભાન કરાવવામાં આવશે ને ત્યારે એ લોકોના પછી જે હાલ થશે એ જોવા જેવા થશે લેખિતમાં ધ્યાન દોરવામાં આવ્યું છે જે પ્રિન્ટ મીડિયા હોય તો એના શું નિયમો છે તે કલેક્ટરશ્રીને ધ્યાન દોરવામાં આવે છે ચેનલના થ્રુ જે નિયમો અને હતું જે ચેનલ રિન્યુ કરવા માટે નવી આપવામાં આવતી હોય છે તેનું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે કલેક્ટરશ્રી તેની તપાસ કરીને આગળ યોગ્ય કાર્યવાહી કરશે Himanshu Joshi